પાલના હજીરા રોડ પર આવેલા અટલ આશ્રમ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનું મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. ત્યારે કથાને સાંભળી ભક્તિનું આપણે ભાતું પણ બાંધી રહ્યા છે. પાલના હજીરા રોડ પરના અટલ આશ્રમ સ્થિત હોલમાં મહાદેવજીના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગત તારીખ નવમી ડિસેમ્બરના રોજ આ કથાનો પ્રારંભ થયો હતો, જેની આવતીકાલે એટલે કે પંદરમી ડિસેમ્બરના રોજ પૂર્ણાહુતિ થનાર છે. ત્યારે વડોદરાના કથાકાર પૂજ્ય કિરીટભાઈ શાસ્ત્રીના મુખેથી લોકો કથાનો સાર મેળવી આજે સપ્તાહના જ્ઞાન યજ્ઞમાં ભાગ બનીને લોકો ભગવાનની ભક્તિમાં મગ્ન થઈને રાસ લીધા હતા. મોટી સંખ્યામાં લોકો દ્વારા કથા ભાગ લઈને કથાનું શ્રવણ પણ કરવામાં આવી રહ્યું છે. શહેરના પાલ રોડ પર આવેલા અટલ આશ્રમમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન તારીખ નવ ડિસેમ્બરથી કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર વડોદરાના વિદ્વાન ભાગવત વાચક કિરીટભાઈ શાસ્ત્રીજી બિરાજમાન થયા છે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર સુરત તારીખ નવ બારથી તે પંદર બાર સુધી ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે વક્તા શ્રી કિરીટભાઈના સ્વમુખે અને સુંદર એવી સંગીતમય કથા છે. અને આ કથા એમના પિતૃ નિમિત્તે, આશીષભાઈના પિતૃ નિમિત્તે આ કથા છે. સાથે કોરોના મહામારીની અંદર જે મૃત્યુ પામેલા આત્માઓ છે તેઓને પણ એક સંકલ્પ કરીને એઓને સદગતિ પ્રાપ્ત થાય એવા હેતુથી આ કથાનું આયોજન છે. દરરોજની કથા શ્રવણ સમય છે સાંજના ત્રણથી તે સાંજના સાત વાગ્યા સુધી અને સાત વાગ્યા બાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. છથી સાતસો માણસનું ભોજન બને છે. આવો કાલે કથા પૂર્ણ વિરામ થઈ રહી હોય ત્યારે આપણે સાથે મળીને ભગવાન શિવજીને પ્રાર્થના કરીએ, મહાદેવને પ્રાર્થના કરીએ, ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે ત્રીજી લહેર કોરોના મહામારી આવી રહી છે એમાંથી આપણને બચાવે અને પૂરા વિશ્વમાંથી આ કોરોના મહામારી ખતમ થાય એવી આપણે કામના કરીએ. સાથે અટલ આશ્રમ સુરત પારદેશ્વર મહાદેવ મન શ્રી બટુગીરીજી આપ સર્વના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી મંગલ શુભકામના.
કોરોના પછી આવું જાહેર આમંત્રણ શરૂ થયું છે ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આવતીકાલે કથાનું સમાપન હોય જેથી સુરત શહેરની ધર્મપ્રેમી જનતાને સાંજે જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.